સુરતના Olpad ના દરિયા કિનારે આવેલું છે અનોખું શિવાલય. સમુદ્ર મંથનનો ઇતિહાસ ધરાવતું સ્નેતેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવો એક સાથે બિરાજમાન છે. સ્કંદ પુરાણ અને તાપી પુરાણમાં પણ આનો ઉલ્લેખ છે.
સુરત જિલ્લાના Olpad તાલુકાના તેના ગામે દરિયા કિનારે એક અતિ પ્રાચીન સ્નેતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ફક્ત શિવભક્તો માટે નહીં, પરંતુ ઇતિહાસ અને ધર્મના રસ ધરાવતા લોકો માટે પણ આસ્થાનું કેન્દ્ર છે. અહીંનું શિવલિંગ સ્વયંભૂ ત્રિલિંગ સ્વરૂપે છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવો બિરાજમાન છે. સ્કંદ પુરાણના તાપી મહાત્મામાં વર્ણવેલી ગાથા અનુસાર આ મંદિરનો ઇતિહાસ સમુદ્ર મંથન સાથે જોડાયેલો છે.
એટલે વર્ષો પહેલાં અહીંયા તાપી સમુદ્ર સંગમ સ્થાન હતા અને અમૃતના કલશ ધન્વંતરી ભગવાન લઈને અહીંયા આવ્યા અને દ્રવ્યનો આસન પર મૂકીને દેવો સ્નાન કરવા ગયા. એટલે દાનવ મારું ધ્યાન કરીને અહીંયાથી કળશ ચોરી ગયા. એટલે બધા દેવો આવીને સ્નાન કરીને આવ્યા કે આપણે અમૃતપાન કરીએ, તે જે ઘરા ત્યાં નહીં હતી. એટલે બધા શોધ કર્યા, ધ્યાન કર્યા, કોઈને ધ્યાનમાં નહીં આવી. એટલે બધા શિવજીને ધ્યાન કરી. ભગવાન આ સ્વયંભૂ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુદેવ દત્તાત્રેય સુખ છે. એટલે વિષ્ણુ ભગવાન મોહિત ધારણ કરીને પાછા આ જગલ આવે છે. એટલે ચોરીનો પ્રેરણા થાય. કોઈ પણ વ્યક્તિ ચોરી કરતો હોય, માપ તુલનો ખોટ કરતો હોય તો દર્શન કરે તો પુણ્ય ફલનો પ્રાપ્તિ થાય છે.
ભગવાન વિષ્ણુએ અહીં તપસ્યા કરી માયા સર્જી, જેનાથી મોહિત થઈને દાનવોને અમૃત કુંભ તે વૈષ્ણવી માયાને આપી દીધો. આ રીતે વિષ્ણુ સ્વરૂપ માયાએ દેવોને અમૃતનું પાન કરાવ્યું અને આ તીર્થ દેવોને આનંદ અપાવનારું તીર્થરાજ કહેવાયું. આથી સ્નેતેશ્વર તીર્થ સર્વ મનોરથનો પૂર્ણ કરનારું માનવામાં આવે છે. સ્નેતેશ્વર મહાદેવ મંદિરની નજીક પિંડેશ્વર મહાદેવ અને દર્ભેશ્વર મહાદેવના સ્વયંભૂ લિંગ પણ આવેલા છે, જેનો ઉલ્લેખ તાપી પુરાણમાં કરવામાં આવ્યો છે.
સર, 2004માં વિશ્વનાથ રંગ અવધૂતજી મહારાજ બાપજી રામનગર ખાતે એવો સાક્ષાત રૂબરૂ અહીંયા આવ્યા હતા અને જોયું તો મંદિર બહુ જર્જરી હાલતમાં હતું, એક નાનું ડેરું હતું અને એમના જે ભક્તજનોને થી આ મંદિરનું નિર્માણ અમને મોટા પાયે કરેલા છે. એમણે કીધું કે આ મંદિર તો આટલું મહત્વવાળું છે, તો એમનું મંદિર મોટું બનવું જોઈએ. એટલે એમના સહયોગથી આ મંદિર અમને હાલ મકરાણા પથ્થરથી બની રહ્યું છે.
ત્યાં ખૂબ જ સારું છે. એમ તો અમે આવીએ જ છીએ, પણ શ્રાવણ મહિનાના સોમવારમાં તો આવતા જ રહીએ છીએ અને ત્યાં આવવાથી અમારી મનોકામના જે હોય તે બી પૂર્ણ થાય છે. અમને સારું લાગે છે, મનને શાંતિ પણ મળે છે.
સ્નેતેશ્વર મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ માસ અને શિવરાત્રી દરમિયાન અહીં શિવ ભક્તોની ભીડ જામે છે. ભક્તો દૂર દૂરથી કાવડ લઈને અને પગપાળા ચાલીને શિવજીના દર્શન કરવા આવે છે. શ્રાવણ મહિનામાં આખું મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. રાજ જાદવ, GSTV, Surat.